નમસ્કાર, તો ફરી એકવાર તમારું સ્વાગત કરું છું મારા આજના વ્લોગની અંદર. અત્યારે જોઈ લો, અગાશી ઉપરથી મસ્ત આખે આખા લીલો છમ ખેતરનો વ્યૂ જોવા માટે આવી ગયો છું. આમ તો છેલ્લી વાર આ વ્યૂ જોતા જઈએ, કારણ કે અત્યારે જવાનો ટાઈમ થઈ ગયો છે સુરત. ગામડેથી પાછા સુરત. તમે સુરતથી ગામડે આવ્યા એ બ્લોગ તો જોયો હશે, બાકી આજે પાછા ગામડેથી સુરત જવાના છે. આપણે જે મુખ્ય કામ માટે આવ્યા હતા, તો આપણે જે ઘર તો હતું દિવાળી ઉપર, દિવાળી બેસતું વર્ષને જે કાંઈ પણ પરબ કરવાનો હતા એ તો જોરદાર રીતે મસ્ત ઉજવાઈ ગયા થઈ. આ ખેતર વ્યવસ્થિત કરવાનું હતું. આ સાઈડ જે શેરડીનો ભાગ છે તો એના પણ હવે જોઈ લો ભીનું થઈ ગયું છે દરેક જગ્યાએ. વરસાદ જેટલા દિવસ અહીંયા રોકાણા ગામડે ત્યાં સુધી બંધ જ નથી થયો, એટલા માટે ખાસ તો ભાઈ ખેતર છે એ સરખી રીતનું સુકાણું જ નથી, એટલા માટે આમાં કાંઈ નથી ટ્રેક્ટર કે નથી કાંઈ બળદ કાંઈ ચાલે કેમ, એટલા માટે સારું થાય એમ છે નહીં, ખેડ ખેડ કરી શકીએ એવું છે નહીં, એટલા માટે વ્યવસ્થિત રીતે આપણે કાંઈ નવો પાક પણ ના લઈ શકીએ અને એવું બધું છે. બાકી જે ઓલી બાજુ છે એ કપાસનો પાક છે, દરેક લોકોને ઘણી બધી નુકસાની તો થઈ છે દરેક લોકોને. કપાસ છે એને પણ હવે ખાલી કરવું જોઈશે, કારણ કે પાક લીધા જેવો કાંઈ રહ્યો નથી. બાકી આવી રીતની બધી અત્યારે માહોલ છે, જોઈ લો મસ્ત અત્યારે અગાશી ઉપરથી સૂરજ દેખાય છે અને બાકી પોતપોતાના ખેતરમાં લોકો અત્યારે કામ કરે છે. અહીંયા ઘણા બધા લોકોએ તો કપાસ વીણવાનું પણ ચાલુ કરી દીધું છે, કારણ કે બે દિવસથી વરાપ થઈ છે, બે દિવસથી વરસાદ રહ્યો છે, એટલા માટે જે જઈ રહ્યા છે સુરત. તો આજનો બ્લોગ પાછો થોડોક ટ્રાવેલિંગ થવાનો છે, તો ચાલો મળીએ આગળ. અત્યારમાં ભાઈ તમને થોડુંક ઘરનો માહોલ એ બતાવી દઉં. તો ઘણા ટાઈમથી અહીંયા હતા નહીં, એટલા માટે ખડ પણ જામી ગયેલું હતું આખા ફળિયામાં દરેક જગ્યાએ. અને કેવી હાલત છે અત્યારે ઘરની, કારણ કે રહેતા હોય એ ડેઈલી લોકો રહેતા હોય ત્યાંનું કેવી રીતનું સ્થિતિ હોય ને રહેતા ન હોય અને જે કાંઈ પણ સ્થિતિ હોય ખડ ઉગી જાય, બાકી વસ્તુ છે એ આડાવળી પડી હોય, એ બધી વસ્તુ તો રહેવાની જ છે. ત્યારે જમરૂખડીએ જોરદાર જમરૂખ આવી ગયા છે, કારણ કે ઘરે કોઈ હોય નહીં, જમરૂખ છે એ પાકી પાકી નીચે પડે છે.
હજી તામે ભાઈ
તો અમારે બેન છે એ જમરૂખ ગોતે છે, હારા હારા.
આપણે તો
હા, એ જો પાકલ છે, ખરી જાય છે પાકી પાકીને. શું છે હે?
કીટ કરવા
જમરૂખડી ઉપર ગરોળી છે? ન હોય.
નહીં હાલ દેખાડું હે.
ક્યાં છે?
જમરૂખ ચાપી નાખી.
હાલો મળી ગયું, આ ધીરું જોઈ લો ગાઈસ. તો ભાઈ આપણને તો મસ્ત મજાનું જમરૂખ ખાવા મળી ગયું છે. તો ગાઈસ જો આપણા મસ્ત થેલા પેક થઈ ગયા છે. મારો બેગ છે, એ બધા લોકોના એક એક બેગ, કપડાં અને જે કાંઈ પણ ચીજ વસ્તુ લઈ જવાની છે, બધી વસ્તુ ટૂંકમાં પેક થઈ ગઈ છે. ને આ બાજુ જોઈ લો મારા મમ્મી પણ મસ્ત તૈયાર થઈ ગયા છે. તમને સુરત જવાની આમ કેવી એક્સાઇટમેન્ટ છે, એમ મજા આવે? અહીંયા ગામડે મજા આવી તમને?
ગામડે તો બહુ મજા આવે હો.
પણ ત્યાં તો શું કહેવાય, કામ કરવાનું હોય ને થોડીક મજબૂરી કહેવાય, બાકી રહેવાની મજા તો આપણને ગામડે જ આવે.
હા હા, હા, બસ ગામડે જ આવે.
કાં
ગામ દેહ દેખું થોડું હોય ભાઈ, મજા આવે ને.
ધંધા અને વ્યવસાય ચાલતો હોય એટલા માટે ત્યાં શહેરમાં જવું પડે, બાકી અસલી મજા તો ભાઈ ગામમાં જ આવે.
હા, એટલે એ માટે જવું પડે. દેહમાં, ગામમાં ન કહેવાય, દેશ કહેવાય.
હા, દેહમાં દેહમાં દેહમાં.
ખુલ્લી જગ્યા, હવા પાણીનું બધું માટે અહીંયા સારું છે ને. ખાવું પીવું, ખોરાક બધો આમ મીઠો લાગે બહુ અહીંયા.
હમ
ના થોડું બધું મેં હતો ને એમાં જવાનું નહીં મામાને ઘેરે.
હા, ક્યાં? મામાની ઘરે જવાનું હતું
હા, તો એ મને થોડુંક બહુ દુઃખ લાગ્યું. જાઉં છું પણ તો મામા પાસે જીવ છે એવું.
એવું છે.
એમાં શું તો ખબર, બધા હારે છે ને પરિવાર તે આટો મારી આવીએ.
હા,
મેં એનો પણ જાહેરું થવા દીધું.
તમને ખબર છે મારા મામાની ઘરેથી ઘણીવાર કોમેન્ટ આવતી હોય છે, તો એના વિશે બે શબ્દો કહી દે એટલે કોમેન્ટ કરશે.
હા હા, એમ તો કેવું જ જોશે ને, નકર એને એમ થાય કે વૈયા ગયા ને આવ્યા નહીં.
શું કરો છો બધા કહી દો.
હા, શું કરો છો બધા? છો તો બધા મજામાં ને? બાળ બચ્ચા, તમારા છોકરા બધા મજામાં છો ને?
હા, તો ગાઈસ, જે પ્રમાણે કોમેન્ટો આવતી હોય એમાં ઘણીવાર જોઉં છું કે મારા મામાના ઘરેથી પણ ઘણીવાર કોમેન્ટ આવતી હોય છે, તો એ પણ અત્યારે રિપ્લાયમાં જણાવી દેજો.
હવે પાછા આવશું તો આવી જાઉં, બીજું હું.
હા, વરસાદ ક્યાં બંધ જ થયો છે, નકર તો આપણે તો ત્યાં હેડી વાયું છે એ સારું કરવું હતું.
આ બધું સારું જ કરવું હતું ને, પણ મેં એ કાંઈ દહીં માથું ન પૂજવા દીધું.
હમ હમ
Five hours later.
Finally અત્યારે આવી ગયા છીએ બસ સ્ટેશને અને હમણાં અહીંયા બસ આવે એટલે આપણે દરેક સામાન ને બધું કમ્પ્લીટ છે. તો આપણે જેવી રીતે આખો દિવસ અગાઉના પણ વ્લોગ જોયો હશે ચકડામાં રેખડા, એવી રીતે જોઈ લો ભાઈ, ફરી એકવાર ચકડામાં બેસીને આવી ગયા છે બસના સ્ટેશને અને બસ આવે એટલે બસ બેસી અને પછી નીકળશું. બસનો અત્યારે વેઇટ કરીએ છીએ. ફાઇનલી હવે પાછા બસમાં આવી ગયા છીએ અને મસ્ત આપણું જે ટૂર છે એ પાછું ચાલુ થઈ ગયું છે. અને મારો પપ્પા જોઈ લો ભાઈ, મસ્ત હોઈ ગયા છે. મજા આવે છે ને પપ્પા? મજા આવે ને? બહાર આવે છે ને? એણે તો બારી ખોલ નાખી છે. ગઈ તો ફાઇનલી એક સ્ટોપ આવી ગયો છે ને અહીંયા વસ્તુ લેવા માટે ઉભા રહ્યા છીએ. ઘણી બધી વસ્તુ મળે છે. આશાપુરા હોટલ અમારા તળાજાની અંદર જ તે. તો જોઈ લો ભાઈ, એક સાથે કેટલી બધી બસો અહીંયા સ્ટેશન પર આવી ગઈ છે. ભાઈ મસ્ત આપણા બિસ્કિટ આવી ગયા છે. તો કેમ રહ્યું છે પપ્પા, તમને મજા આવે છે ને? કાંઈ તકલીફ? પાછળ જોઈ લો, દરેક લોકો અત્યારે મસ્ત રીતે પોતપોતાના સોફામાં સૂઈ ગયા છે અને આ સાઈડ અત્યારે ડ્રાઈવર ભાઈ ખૂબ જોરદાર બસ ચલાવે છે હમણાં. હે ગાઈસ, તો જો અત્યારે એક્ઝેક્ટ ચાર વાગવા આવી ગયા છે, ત્રણ ને એકાવન થઈ અને મસ્ત અત્યારે જો ઠંડો ઠંડો પવન આવે છે, ઠંડી ઠંડી વાય એવો. અને મારો પપ્પા તો જો અહીંયા મસ્ત જામી ગયા છે. અને ભાઈ ફાઇનલી અત્યાર સુધી આપણે ગામડાની અંદર હતા છેલ્લા દસેક દિવસથી, અને હવે સવાર પડશે એટલે ડાયરેક્ટ આપણે આવીશું સુરતની અંદર.
ગાઈસ, તો રોડ મસ્ત બની ગયા છે, એટલે બધો વાંધો નથી આવતો, કારણ કે તમે લોકો પણ દેહમાં જતા આવતા હો એટલે ખબર હશે. બાકી જોરદાર રીતે ફૂલ મોજ આવી ગઈ છે અને પાછા જો અત્યારે આવી ગયા છીએ આપણા સુરતની અંદર પાછા ઘરે. કહેવાય છે ને કે ધરતીનો છેડો એટલે ઘર. તો મસ્ત જો અત્યારે ઘર આવી ગયા, મસ્ત આપણો જે આખી રાતનો થાકડો હતો એ બધો ઉતરી ગયો, ઘરે પહોંચી ગયા એટલે. અને ભાઈ ઘરે જોઈ લો મસ્ત, સૌથી પહેલા તો ભગવાનને દીવાબત્તી કરી નાખી છે, કારણ કે ઘણા ટાઈમથી જે આ મંદિર હતું એને દીવાબત્તી કોઈ કરવાળો હતો નહીં, બધા લોકો તો મસ્ત દેહમાં ગયા હતા. અને જોઈ લો ભાઈ, આ સાઈડ આપણે જે સિલાઈ મશીન છે એનું પણ મુહૂર્ત કરી નાખ્યું છે. મસ્ત અત્યારે સ્વસ્તિક બનાવી નાખ્યો છે બે મશીને. જે પણ વ્યવસાય કરતા હોય અને લાભ પાંચમને દી એનું મુહૂર્ત થતું હોય છે, પણ લાભ પાંચમ તો અમે લોકોએ ગામડે કરી હતી, એટલા માટે અત્યારે જ તે મુહૂર્ત કર્યું છે. ત્યારે મસ્ત જો પાછું કામ ચાલુ કરી નાખ્યું છે. અહીંયા સુધી તમે વ્લોગ જોયો હોય ને તો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, તો ખાસ લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર ન હો તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અને જેને જેને સબસ્ક્રાઇબ નથી કરેલી છે તે દરેકનો દિલથી આભાર, દિલથી thank you. તો જેણે નથી કરી ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે જે જલ્દીથી આપણા સિત્તેર કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય અને સિત્તેર કે સ્પેશિયલ એક વિડીયો આવે, તો એટલા માટે ખાસ સબસ્ક્રાઇબ કરજો. બાકી મળીએ જલ્દીથી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સર્વ લોકોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.